નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. દર્શક મિત્રો, સોળ જાન્યુઆરી બે હજાર સોળના દિવસે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કહેવાય છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે યોજના લોન્ચ કરી અને તેને આજે આઠ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. યુથ લીડ ડેવલપમેન્ટ અને વુમન્સ એમ્પાવરમેન્ટ ડેવલપમેન્ટ માટે આ યોજના ખૂબ કારગત સાબિત થઈ છે અને આ સાથે જ આત્મનિર્ભરતાના ક્ષેત્રે ભારત દેશની છબી વધુને વધુ ઉજાગર બની છે. યુવા એન્ટરપ્રેન્યોર માટે આ યોજના ખૂબ મહત્વની સાબિત થઈ છે, એટલે કે તે સંદર્ભમાં જ આપ સૌને માર્ગદર્શન આપવા માટે અમે આજનો આ વિષય પસંદ કર્યો છે. બંને મહાનુભાવો અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે ઉપસ્થિત થયા છે. આવો બંને મહાનુભાવોને આવકારીએ. નમસ્કાર સિદ્ધાર્થ સર, નમસ્કાર મેઘા મેમ, આપ બંનેનું સ્વાગત છે. આ બંને મહાનુભાવોનો પરિચય આપતા જણાવી દે કે સિદ્ધાર્થ સર એ ખૂબ મોટા ઉદ્યોગ સાહસિક છે અને તેમની બાજુમાં બિરાજેલ છે મેઘાબેન ગજ્જર, કે તેઓ i-Hub ખાતેના ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ, કહેવાય છે કે ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ લીડ ખાતે તેઓ નેતૃત્વ કરી રહ્યા છે. તો આ બંને મહાનુભાવોને આવકારતા આજના કાર્યક્રમની શરૂઆત કરીએ કે આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા સ્કીમ એ શું છે અને કહેવાય છે કે યુથ માટે ખૂબ મહત્વની સાબિત થઈ રહી છે, તો તે સંદર્ભમાં સિદ્ધાર્થ સર આપનો અનુભવ શું રહ્યો અને એક નિષ્ણાત તરીકે શું માર્ગદર્શન આપશો?
Thank you.
જી સર.
એબ્સોલ્યુટલી. પહેલાં તો બધાને હેપી નેશનલ સ્ટાર્ટઅપ્સ ડે. અને જે બે હજાર સોળમાં જે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની જે પોલિસી જે લોન્ચ થઈ અને એનાથી અત્યાર સુધીનો ટ્રાન્ઝિશન આવ્યો છે એ બહુ જ સારું રહ્યો છે. અને હવે ડીપીઆઈઆઈટી રેકગ્નાઇઝ સ્ટાર્ટઅપ્સની સંખ્યા પણ દોઢ લાખ ઉપર જતી રહી છે. અને ઓફકોર્સ એના પછીની જે પોલિસી લઈને આવ્યા કે જેનાથી સપોર્ટ મળે છે ફંડ ઓફ ફંડમાંથી, એનો બી નંબર હવે લગભગ સાતસોથી ઉપર સ્ટાર્ટઅપ્સને એ પૈસા મળી ચૂક્યા છે કે જે ગ્રાન્ટની અંદર બી અવેલેબલ છે, ડેટમાં બી અવેલેબલ છે અને જે કન્વર્ટેબલ ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે કે જે ઇન્વેસ્ટમેન્ટ ગણાય એમાં બી અવેલેબલ છે, જેના કારણે સ્ટાર્ટઅપ્સને કે ઉદ્યોગ સાહસિકોને બહુ જ સારો સપોર્ટ મળ્યો છે.
જી સર, ખૂબ સરસ માહિતી આપી. અને સર, કહેવાય છે કે પાંત્રીસ વર્ષ સુધીના યુથ માટે આ જે કહેવાય કે એક સપોર્ટિવ સ્કીમ તરીકે ઉભરી રહી છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો?
જી બિલકુલ. તો ગુજરાતની અંદર જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી જે છે એ પોલિસીની અંદર જે દસમા ધોરણ, અગિયારમા ધોરણમાં ભણવાવાળો છોકરોથી લઈને પાંત્રીસ વર્ષની ઉંમર સુધીના જેટલા બી ઉદ્યોગ સાહસિકો છે, એ લોકોને પોતાની આઈડિયાની ઉપર પ્રયત્ન કરવા માટેનો આ ફંડ સ્પેશિયલ ઓનરેબલ સીએમએ લોન્ચ કર્યું હતું અને જેનાથી લગભગ સાડા ચારસોથી ઉપર ઉદ્યોગ સાહસિકોને એ વસ્તુનો સપોર્ટ મળ્યો છે અને એનાથી જે સ્પીડ આવી છે આપણા અહીંયાની ઇકોસિસ્ટમની અંદર એ એ બહુ જ સારી રહી છે.
જી હમ જી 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 સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો. આપના અનુભવો, આપને કોઈક માર્ગદર્શન જોઈતું હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. આવો ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. મેમ, આપની પાસે પણ આવીશ કે કે જ્યારે મહિલાઓના કે વિકાસની આપણે વાત કરીએ અને મહિલા ઉદ્યોગ સાહસિકો માટે આ યોજના કઈ રીતે કારગત સાબિત થશે તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
ચોક્કસ. જ્યારે આપણે મહિલાઓની વાત કરીએ છીએ ત્યારે જેમ સિદ્ધાર્થે માહિતી આપી કે અત્યારે ડીપીઆઈઆઈટી રજિસ્ટર્ડ સ્ટાર્ટઅપ છે જે એક લાખ પચાસ એક લાખ પચાસ હજારથી વધુ છે, ટુ બી પ્રિસાઇઝ કે એક લાખ સાહીઠ હજાર જેટલા અત્યારે સ્ટાર્ટઅપ રજિસ્ટર્ડ છે. તો એમાં દરેક બીજા સ્ટાર્ટઅપમાં ફાઉન્ડર કે કો ફાઉન્ડર મહિલા છે, એટલે કે ફિફ્ટી પર્સન્ટ ઓફ the સ્ટાર્ટઅપની અંદર મહિલાઓ આગળ પડતી છે. પોલિસી લેવલ ઉપર વાત કરીએ તો ગવર્મેન્ટ ઘણા બધા એવા પ્રોગ્રામ્સ, ઇનિશિયેટિવ્સ અને નીતિ નિયમો લઈને આવે છે કે જેમાં મહિલાઓને ખાસ પ્રાધાન્ય આપવામાં આવે છે. જેમ કે આપણે વાત કરીએ કે જે સૃજનની ગ્રાન્ટ છે, જેની અંદર અત્યારે થ્રી ફિફ્ટી જેટલા ઇનોવેટર્સ અને સ્ટાર્ટઅપને સપોર્ટ કરવામાં આવ્યો છે, તો એમાં ટ્વેન્ટી થ્રી પર્સન્ટ જેટલા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન એવા છે કે જે મહિલાઓ દ્વારા લીડ કરવામાં આવે છે.
જી
પ્લસ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટની જે સ્કીમ છે એની અંદર જ્યારે મહિલા ફાઉન્ડર કે કો ફાઉન્ડર હોય છે ત્યારે તેમને જે ઇન્સેન્ટિવ આપવામાં આવતું હોય છે તેમાં તેમને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો આ ક્ષેત્રની અંદર મહિલાઓ માટે ખાસ કરીને જ્યારે ઇન્વેસ્ટમેન્ટ પ્રાઇવેટ ફંડિંગની વાત કરીએ તો ત્યારે થોડો અત્યારે ગેપ રહે છે, જેના પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે, પરંતુ સરકાર તરફથી ઘણા સારા પ્રોગ્રામ્સ અને ઇનિશિયેટિવ્સ છે મહિલાઓ માટે.
જી મેમ, ખૂબ સરસ વાત કરી. તો મેમ, આપ ગુજરાત ખાતેના જે i-Hub ખાતેના ઇન્વેસ્ટમેન્ટ લીડ છો, તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા હબ વિશે પણ દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો તે સંદર્ભમાં શું કહેશો મેમ?
તો જ્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું અને તે સાથે જ ઘણી બધી સ્કીમ પણ લોન્ચ કરવામાં આવી, જેમ કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા સીડ ફંડ સ્કીમની આપણે વાત કરીએ તો નવસો ને પિસ્તાલીસ કરોડની સ્કીમ હતી જે બે હજાર એકવીસની અંદર લોન્ચ કરવામાં આવી અને અત્યારે એ સ્કીમની અંદર લગભગ બસો ને તેર જેટલા ઇન્ક્યુબેટર્સને નવસો ને પાંત્રીસ કરોડ જેટલું ફંડિંગ અલોકેટ કરવામાં આવ્યું છે અને તેની અંદર પચીસો જેટલા ઇનોવેટર્સને, પચીસો જેટલા સ્ટાર્ટઅપ્સને ચાર સાડા ચારસો કરોડ જેટલું ફંડિંગ અત્યારે કમિટ કરવામાં આવ્યું છે.
જી
તો એક અમુક પ્લેટફોર્મ, જેમ કે ભાસ્કર પ્લેટફોર્મ છે, એને એને અત્યારે નવું ન્યૂલી લોન્ચ કરવામાં આવ્યું છે કે જેની અંદર ઇનોવેટર્સ, ઇન્વેસ્ટર્સ, પછી અધર ઇકોસિસ્ટમ પાર્ટનર્સ જોઈન કરી શકે છે, એકબીજા સાથે ચર્ચા વિચારણા કરી શકે છે. ઘણા જે નેશનલ અને સ્ટેટ લેવલના ઇનિશિયેટિવ છે જે ત્યાં લોન્ચ કરવામાં આવે છે. તો એ એક હબ તરીકે ઇન્ડિયા અને ગુજરાત ખૂબ સારી રીતે આગળ આવી રહ્યું છે અત્યારે.
અને આમાં એક પોઈન્ટ હું એડ કરવા માંગીશ કે જે વધારે લોકોને ખબર નથી કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની અંદર જ એક ફંડ ઓફ ફંડની બી સ્કીમ છે કે જેમાંથી એ લોકો ડાયરેક્ટ વેન્ચર કેપિટલ ફંડની અંદર એઝ એન એલપી ઇન્વેસ્ટ કરે છે, કે જેનાથી એ એ ફંડ્સ ડાયરેક્ટ કંપનીઝની અંદર ઇન્વેસ્ટ કરી શકે છે.
જી મેમ, ખૂબ સરસ. હા જી જી. હમ હમ અચ્છા.
અને એનો ફાળો બી બહુ જ મોટો છે, લગભગ હજાર કરોડની ઉપરનો ફાળો એ એ વસ્તુનો પણ છે.
જી સર. જી સર, એક ખૂબ મહત્ત્વના પ્રશ્ન ઉપર આપણે આવીએ કે કે જ્યારે કોઈ નવા એન્ટરપ્રેન્યોર છે તેમને સૌથી વધારે તો ફંડિંગની અછત હોય છે, સાથે સાથે માર્કેટમાં એક પ્રકારની સ્પર્ધા રહેતા રહેતી હોય છે, કડક નિયમો હોય છે, ત્યારે આ યોજના તેઓ માટે કઈ રીતે મહત્ત્વની સાબિત, ફાયદાકારક સાબિત થશે અને સાથે સાથે એ પણ જણાવો કે કયા કયા ચેલેન્જીસનો તેઓએ સામનો કરવો પડતો હોય છે. ખૂબ મહત્ત્વના પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, તો તે સંદર્ભમાં કહેશો.
બિલકુલ, હંડ્રેડ પર્સન્ટ.
જી
તો એમાં સૌથી પહેલાં તો જે ગુજરાત રાજ્યની જે પોલિસી છે એમાં તમને પ્રયત્ન કરવાના પૈસા મળે છે કે જે તમારે પાછી નથી આપવાની.
જી
તો એ એ અહીંયાની જે અત્યારની અત્યારની જે ઇકોસિસ્ટમ છે એ મારા ખ્યાલથી બીજા કોઈ બી રાજ્યની અંદર અત્યારે અવેલેબલ નથી કે જ્યાં તમને પ્રયત્ન કરવાના પૈસા મળતા હોય. તો જો તમે એક આઈડિયા લેવલની ઉપર જો તમે કોઈ વસ્તુ બનાવવાની પ્રયત્ન કરી રહ્યા છો તો સરકાર તમને બે લાખ રૂપિયા એ પ્રયત્ન માટેનો આપે છે. અને એના પછી જો એમાં તમે કોઈ બી ડેવલપમેન્ટ કે પ્રોટોટાઇપ બનાવવો હોય તો એ વસ્તુમાં તમને દસ લાખ રૂપિયા સુધીની સપોર્ટ મળે છે કે જે આપણી સૃજનની જે ગ્રાન્ટ છે. અને એના પછી તમારે જો એના સ્કેલ કરવું છે, મોટું વધારવું છે, તો એના માટે ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટની ત્રીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ છે. અને ઓફકોર્સ એમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા સીડ ફંડના બી અપ ટુ ફિફ્ટી લાખ રૂપીઝનો સપોર્ટ એમાં બી તમને મળી જાય છે. તો તમે ઓવરઓલ જોવા જાઓ તો તમારે જો ગુજરાતમાં બિઝનેસ તો સ્ટાર્ટઅપ બનાવવું છે તો તમારી જોડે પંચોતેર લાખથી એક કરોડ રૂપિયા સુધીનો ગ્રાન્ટની સપોર્ટ છે કે જે તમે તમારી ઇક્વિટી આપ્યા વગર બી તમે એ પૈસા લઈ શકો છો, પ્રયત્ન કરી શકો છો અને એ વસ્તુને સ્કેલ કરી શકો છો.
જી જી. હમ જી.
ચેલેન્જીસની હું વાત કરું તો સૌથી પહેલાં તો ઉદ્યોગ સાહસિકોએ સૌથી પહેલાં એ ડિફરન્સ સમજવાની જરૂરત છે કે મારે બિઝનેસ ચલાવવું છે કે મારે સ્ટાર્ટઅપ ચલાવવું છે.
હમ
એ એ તફાવત બહુ મોટી છે. અને જ્યારે આપણે માર્કેટમાં પૈસા રેઝ કરવા જતા હોય ત્યાં આપણે સ્કેલેબિલિટી બતાવવી પડે છે કે આ વસ્તુને હું સ્કેલ કેવી રીતે કરીશ, કે દર વર્ષે hundred percent, two hundred percent, five hundred percent growth હું કેવી રીતે બતાવીશ. જ્યારે બિઝનેસની અંદર આપણે ઇનિશિયલી ફોકસ કરતા હોય છે કે ભાઈ આપણે રેવન્યુ કરીએ અને પ્રોફિટેબિલિટીથી આપણું કામ ચાલતું હોય કે બિઝનેસ ચાલતું હોય. તો આ બંને વચ્ચેનો જે ડિફરન્સ છે એ એક ઓન્ટરપ્રિન્યોરે પહેલાં સમજીને એના પછી ફંડરેઝ માટે વિચારવું જોઈએ. બાકી ફાઇનાન્શિયલ સપોર્ટ અને બીજી બધી જેટલી બી ઓક્ઝિલરી સપોર્ટ જે આપણે કહીએ કે તમારે ટેસ્ટિંગ એન્ડ ટ્રાયલથી લઈને પાયલટ ટેસ્ટિંગ, એ બધી જ ફેસિલિટીઝ અને સપોર્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના તરફથી અવેલેબલ છે.
એટલે સૌથી પહેલાં તો કે જે લોકોને કહેવાય કે સ્ટાર્ટઅપ કરવું છે કે અથવા તો બિઝનેસને ડેવલપ કરવો છે, તો એટલે એ બંનેની જે ભેદરેખા છે એને સમજવી ખૂબ મહત્ત્વની રહેશે.
જી બિલકુલ બિલકુલ.
જી, ખૂબ સરસ મહત્ત્વની આપણે વાત કરી. મેમ, એક પ્રશ્ન એ પણ થાય કે જ્યારે સ્ટાર્ટઅપ જે કરવા ઈચ્છતા હોય છે, જે નવા એન્ટરપ્રિન્યોર હોય છે અને તેમના માટેને જે પ્રોત્સાહન મળે તે માટેની કોઈ ચોક્કસ પ્રકારની નીતિઓ કેવા પ્રકારની અમલમાં અત્યારે મૂકવામાં આવેલી છે અને લેટેસ્ટ જે અત્યારે જે નીતિઓ જે ચાલી રહી છે તે સંદર્ભમાં પણ થોડીક માહિતી આપશો? જી.
જ્યારે આપણે સ્ટાર્ટઅપની વાત કરતા હોઈએ છીએ ત્યારે એક પર્સપેક્ટિવ લઈને ચાલવું બહુ જરૂરી હોય છે કે સ્ટાર્ટ અર્લી.
હમ
તો આપણે ગુજરાત ગવર્મેન્ટની વાત કરીએ તો Student Startup and Innovation Policy જે છે, તો એ પોલિસી અંતર્ગત જ્યારે વિદ્યાર્થીઓ કોલેજ લેવલ ઉપર હોય છે કે શાળામાં હોય છે અને એમનો એક આઈડિયા હોય છે, ત્યારે જ એમને અઢી લાખ રૂપિયા સુધીનો સપોર્ટ પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ એ આઈડિયા સ્ટેજ ઉપરથી પીઓસી લેવલ ઉપર, એમવીપી લેવલ ઉપર જાય છે ત્યારે તેમને દસ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આ જે ફંડિંગની રિક્વાયરમેન્ટ હોય છે, જે એઝ અ સ્ટુડન્ટ તમે એ લેવલ ઉપર કદાચ તમારા અંતર્ગત રીતે તમે એ પૂરી ના પાડી શકો, પણ સરકાર એ સહાય આપવા માટે આગળ આવી છે. તો આ જે અવેરનેસ છે બાળકોમાં એ હોવી જરૂરી છે કે આ પ્રકારનો સપોર્ટ સરકાર આપી રહી છે અને એ સપોર્ટ એવો છે કે જેમાં પૈસા તમારે પાછા પણ નથી આપવાના, એ પ્યોર ગ્રાન્ટ છે કે જે તમને ફક્ત એક ઓન પેપર એક આઈડિયા હોય એના ઉપર તમને પૈસા મળી રહ્યા છે.
બરાબર.
Thank you.
ખૂબ સરસ મહત્વની માહિતી મેમ આપે આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે.
લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીમાં શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે અગિયાર ત્રીસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર, સોમવારથી શુક્રવાર સવારે છ કલાકે માત્ર ડીડી.
આ શું છે?
પગલું છડ્યું.
પણ કોણે મંગાવ્યું?
અરે હું લાવ્યો છું. આ એવું પગલું ચડ્યું છે કે બાથરૂમની બહાર આમ પાણી ઢોળાયું હોય ને તો આ પગ ના લપસે.
પણ અમારે આની જરૂર નથી.
કેમ નથી? સમીરભાઈનો પગ લપસ્યો ને, બિચારાને સોજો ચડી ગયો હશે, કેટલું બધું દુખતું હશે.
પણ મુનિયા, અમારે ઘેર સારું પગલૂછણિયું છે. અને સમીર, તમે તો
જીગી ભાભી, આ પગ લૂછણિયું નથી, આ મુનિયાનો પ્રેમ છે.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. આવો ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. ખૂબ મહત્વની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે સર. જ્યારે ઇન્ક્યુબેટર્સની વાત કરીને એક્ઝિલેટર્સની વાત કરીએ તો કહેવાય કે કોઈ કંપનીના વિકાસમાં તેઓની ભૂમિકા કેવા પ્રકારની હોય છે, તેઓ કેવી રીતે મદદરૂપ સાબિત થઈ શકે છે, તો ઉદાહરણ થકી આપણે સમજાવવું હોય દર્શક મિત્રોને તો તે સંદર્ભમાં માર્ગદર્શન આપશો સર?
બિલકુલ.
એકચ્યુઅલીમાં બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે ઇન્ક્યુબેટર્સ અને એક્સેલરેટર્સનો. જ્યારે કોઈ બી નવી વસ્તુ તમે માર્કેટમાં લઈને જાઓ છો, તો એ વસ્તુનું ટેસ્ટિંગથી લઈને એનું બિઝનેસ મોડલ કેવું હોવું જોઈએ, કયા માર્કેટમાં એ સસ્ટેન કરી શકે છે, એના માટેનો જે તમારે રિસર્ચ કરવો છે કે કોઈ બી ઓવરઓલ તમારે કોઈ બી વસ્તુ સમજવી છે, તો એ વસ્તુમાં તમને ઇન્ક્યુબેટર જ હેલ્પ કરશે. એક્સેલરેટરનો ભાગ એ છે કે પહેલાં તમને થોડુંક સીડ કેપિટલ આપે અને એની જોડે જોડે માર્કેટ ડેવલપમેન્ટમાં તમને સપોર્ટ કરે. એ સંદર્ભે બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. જેવી રીતે i-Hub છે, આઈહબનું બહુ સારું એક્ઝામ્પલ હું તમને આપી શકું કે કમસે કમ સોથી ઉપર એવા સ્ટાર્ટઅપ છે જે લોકોને બિઝનેસ કોલેબરેશનમાં સપોર્ટ કર્યો છે આઈહબે, જેના કારણે એ લોકોના રેવન્યુ એકથી બે કરોડ કે પાંચ કરોડ સુધીમાં એ લોકો પહોંચ્યા છે ઇન ટુ યર્સ, અને જેના કારણે બીજા કંપનીઝને બી સપોર્ટ મળે છે અને ક્રોસ ઇન્ટિગ્રેશન આપણે જેને કહીએ, સ્ટ્રેટેજિક બિઝનેસ સપોર્ટ આપણે જે કહીએ, અને ઓફકોર્સ જે ગ્રાન્ટથી કે જે ઇન્વેસ્ટ નાના ઇન્વેસ્ટમેન્ટથી જે સપોર્ટ મળી શકે છે એ, એટલે ઓવરઓલ પર્સપેક્ટિવથી આપણે જોવા જઈએ તો ઇન્ક્યુબેશન સેન્ટર્સ અને એક્સેલરેટર્સનો બહુ મહત્વ રોલ હોય છે.
જી, બરોબર. જી સર, ખૂબ સરસ માહિતી આપી. મેમ, આપની પાસે પણ આવીશ કે જ્યારે કોઈ યુવા વ્યક્તિને સ્ટાર્ટઅપ કરવું છે અને તેઓને કહેવાય કે કે મદદની આવશ્યકતા હોય તો ત્યારે તેઓએ એવા કયા કોઈ ચોક્કસ માપદંડો હોય છે કે તેઓને અનુસરવા પડતા હોય છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
જ્યારે આપણે સ્ટાર્ટઅપની વાત કરીએ છીએ અને જ્યારે કોઈ વિદ્યાર્થી હોય કાં તો કોઈ એન્ટરપ્રેન્યોર હોય જે સ્ટાર્ટઅપ કરવા માટે વિચાર વિચાર કરી રહ્યું છે, તો મહત્ત્વના પોઈન્ટ્સ એ છે કે પ્રોબ્લેમ સોલ્વિંગ અપ્રોચ. ફક્ત પહેલાં તો તમારે એ તમારી પ્રોડક્ટ, સર્વિસ કે પ્રોસેસ જે છે એ કયા પ્રોબ્લેમને સોલ્વ કરી રહી, તો એક પ્રોબ્લેમને ધ્યાનમાં લઈને ચાલવાનું હોય છે. કન્ઝ્યુમરના પેઇન પોઈન્ટ શું છે એ થોડા ધ્યાનમાં રાખવાના હોય છે. તમે જે સોલ્યુશન પર વિચાર કરી રહ્યા છો, જે ઇનોવેશન તમે માં આગળ વધી રહ્યા આગળ વધવા માટે વિચાર કરી રહ્યા છો, તો એ ઇનોવેશન કેટલું કેટલા હદ સુધી સ્કેલેબલ છે, એ પ્રોડક્ટ કે સર્વિસ માર્કેટમાં કેટલું અપનાવવામાં આવશે, તો આ બધા પોઈન્ટ્સ પર વિચાર કરવો પ્રથમ જરૂરિયાત છે. સેકન્ડલી, જ્યારે તમે એક પ્રોડક્ટ કે સર્વિસને માર્કેટમાં લોન્ચ કરવાની વાત કરો છો, તો એનું માર્કેટ કયા ટાઈપનું છે, એને કેવી રીતે લોન્ચ કરવું માર્કેટમાં, તો એ જર્ની તમારી કેવી રહેશે એના પર થોડું રિસર્ચ કરી લેવું જરૂરી બની જાય છે શરૂઆતના સ્ટેજ ઉપર.
જી, તો મેમ, આ નવા એન્ટરપ્રેનરને ફંડિંગ જોઈતું હોય તો તે પ્રકારે કયા પ્રકારની પોલિસી છે, તો તે સંદર્ભમાં પણ વાત કરશો.
ફંડિંગ માટે આપણે જે પ્રમાણે વાત કરી કે ઇન્ડિયા લેવલ ઉપર Startup India Seed Fund scheme છે, જેની અંદર ગ્રાન્ટ સપોર્ટ મળી રહે છે. સિડબી દ્વારા એમએસએમઈઝને અને સ્ટાર્ટઅપને સપોર્ટ મળી રહે છે. ઘણા બધા ખાનગી રોકાણકારો છે જે અત્યારે ખૂબ જ રસ દાખવી રહ્યા છે. હેલ્થકેરના સ્ટાર્ટઅપ લઈ લો, ડીપ ડીપ ટેક લઈ લો, agriculture, social sector, clean energy, આ બધા સેક્ટર્સ છે જેમાં ખાનગી રોકાણકારો ખૂબ રસ ધરાવે છે અને ગ્લોબલ ફંડિંગ પણ અટ્રેક્ટ કરી રહ્યા છે આ આ સેગમેન્ટના સ્ટાર્ટઅપ.
જી.
તો આ આ રીતે ફાઇનાન્શિયલ હેલ્પ તો મળી જ રહે છે સ્ટાર્ટઅપને. આ ઉપરાંત જે ઇન્ક્યુબેટર્સ અને એક્સેલરેટર્સની વાત કરીએ કે જે એમને આરએનડીમાં સપોર્ટ કરે છે, ઇન્ડસ્ટ્રી કનેક્ટ અપાવવામાં સપોર્ટ કરે છે, માર્કેટ રિસર્ચમાં સપોર્ટ કરે છે, પ્રોડક્ટને માર્કેટમાં લોન્ચ કરવા માટે કયા પ્રકારની સહાય જોઈએ એમાં સપોર્ટ કરે છે. તો આ પ્રકારના સપોર્ટ મળી રહે છે.
હમ જી, ખૂબ સરસ વાત કરી સર. એક પ્રશ્ન એ પણ થાય કે જે નવા એન્ટરપ્રેન્યોર્સ હોય છે તો તેમને અત્યારે જે લેટેસ્ટ ટેકનોલોજી અપનાવવાથી તેઓને કેવા પ્રકારના ફાયદા થઈ શકે, અને સાથે સાથે એ પણ સમજાવો કે કે જે સોશિયલ મીડિયાના યુઝ થકી પણ તેઓનો ગ્રોથ વધુ થઈ શકતો હોય છે, તો તે સંદર્ભમાં પણ થોડુંક માર્ગદર્શન આપશો સર?
જી બિલકુલ. તો જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીનો બહુ જ સારો ગ્રોથ દેખાઈ રહ્યો છે કે આવતા પાંચ વર્ષમાં બહુ જ સારો આવશે, પણ વધારે સ્ટાર્ટઅપ્સ હજી એ એ સેક્ટરની અંદર આવ્યા નથી.
હમ જી જી જી
સો અગર કોઈ હાઈ ડીપ ટેક સ્ટાર્ટઅપની અંદર કામ કરી રહ્યો છે તો આ એક ગ્રીનફિલ્ડ સ્પેસ છે અત્યારે કે જેમાં બહુ જ મોટો પોટેન્શિયલ છે અને કમસે કમ સો સો કંપનીઝ, હંડ્રેડ સ્ટાર્ટઅપ્સ આ ફિલ્ડની અંદર આવીને આવતા દસ વર્ષની અંદર એક બહુ મોટું ઇમ્પેક્ટ ક્રિએટ કરી શકે છે. અને એના સિવાય સોશિયલ મીડિયાનું યુટિલાઇઝેશન તો તમારું પ્રથમ માર્કેટિંગની સ્ટ્રેટેજીની અંદર આવે જ છે અને હવે બહુ જ બધા પ્લેટફોર્મ્સ અવેલેબલ છે કે જ્યાં તમારે કોઈ કોડ કરવાની બી જરૂરત નથી.
એક્ઝેક્ટલી.
તમારે ડાયરેક્ટ બસ ખાલી એક શોપિફાઈની અંદર ત્રણ હજાર રૂપિયામાં તમારું પોર્ટલ ઊભું થઈ જાય છે અને ત્યાંથી તમે ડાયરેક્ટ સેલ્સ ચાલુ કરી શકો છો.
જી.
એટલે એવા ઘણા બધા પ્લેટફોર્મ છે, તમારે બ્રાન્ડિંગથી લઈને સેમ્પલિંગથી લઈને દરેક વસ્તુનો સપોર્ટ હવે અવેલેબલ છે. તમારે બધું ઝીરોથી બનાવવાનું નથી.
હમ
તો મારા ખ્યાલથી જો સોશિયલ મીડિયાનો યુઝ કરીને તમારે માર્કેટિંગ ચાલુ કરો તો ખાલી ઇન્ફ્લુએન્સર માર્કેટિંગ નથી અને આવા બધા પ્લેટફોર્મ્સનો સપોર્ટ લઈને બી તમે બહુ જ સારી રીતે સ્કેલ કરી શકો છો.
જી, ખૂબ સરસ માહિતી આપી. દર્શક મિત્રો, આ અમારી આજના વિષયના સંદર્ભમાં ચર્ચા યથાવત જ રહેશે, પરંતુ અત્યારે સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. ફુવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે પાંચ કલાકે ડીડી ગિરનાર પર.
આ કાર્યક્રમના પ્રાયોજક તેજ આઈ સેન્ટર.
આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય, આપને કોઈ અનુભવો વર્ણવવા હોય તો ચોક્કસથી આવકાર્ય છે. આવો ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. સર, એક ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરીએ કે કે જ્યારે એવા કોઈ ચોક્કસ ક્ષેત્રો હોય કે જેમાં વિકાસની તકો હોય અને તેમાં તેઓને સીડ ફંડિંગ જોઈતું હોય તો તે ક્યાંથી પ્રાપ્ત થતું હોય છે અને તે સંદર્ભમાં પણ તેઓને કોઈક કહેવાય માર્ગદર્શન જોઈતું હોય તો તે પણ ક્યાંથી પ્રાપ્ત થતું હોય છે, તે તે વિશે વાત કરશો.
બિલકુલ. તો કોઈ બી સ્ટાર્ટઅપ પ્રત્યેની કોઈ બી માર્ગદર્શન તમારે જોઈતું હોય તો i-Hub ગુજરાતમાં તમે સંપર્ક કરી શકો છો.
હમ
તેઓ સેક્ટર એગ્નોસ્ટિક અપ્રોચની અંદર બધા જ સ્ટાર્ટઅપ્સને સપોર્ટ કરે છે. તમે બિઝનેસ કરતા હો કે સ્ટાર્ટઅપ ચલાવી રહ્યા હોય અને તમારે કોઈ બી વસ્તુનું સપોર્ટ જોઈતો હોય તો ત્યાંથી તમને ચોક્કસ રીતે મળી જશે.
હમ હમ જી.
અને સેક્ટર્સની હું વાત કરું તો જેન એઆઈ અત્યારે છે. ઓફકોર્સ એઆઈ અત્યારે ઘણા લોકો નામની ઉપર અત્યારે આવી રહ્યા છે માર્કેટમાં, બટ મશીન લર્નિંગ એક એવો એસ્પેક્ટ છે જે એઆઈની જોડે ઇન્ટિગ્રેટ કરીને તમે એક બહુ સ્કેલેબલ વસ્તુ બનાવી શકો છો.
જી,
એગ્રીટેક એક બહુ બહુ જ સારો સેક્ટર છે જે ગુજરાતમાં અત્યાર સુધી એ લેવલે જઈ નથી શક્યો, પણ આવતા દસ વર્ષમાં મને એ બી લાગે છે કે એગ્રીટેક કંપનીઝ બહુ બહુ જ સારું કરશે.
બરાબર. જી, ખૂબ સરસ સર વાત કરી આપે. અત્યારે આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે લાલજીભાઈ. જી લાલજીભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. લાલજીભાઈ, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવશો.
નમસ્કાર મેડમ. અત્યારે પ્રાકૃતિક ખેતી ખેતર ખેતીનું બહુ ચલણ છે ગુજરાતમાં.
નમસ્કાર. જી, ફરીથી આપનો પ્રશ્ન જણાવશો.
તો હલો, પ્રાકૃત પ્રાકૃતિક ખેતીનું અત્યારે ગુજરાતમાં ચલણ છે, તો એમાં કોઈ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત કોઈ લોન કે ખરી?
હા જી, અમે હા, બરાબર. જી, ચોક્કસથી આપને માર્ગદર્શન આપીએ. સર, અત્યારે એ તેમનો પ્રશ્ન એમ છે કે પ્રાકૃતિક ખેતીનું ખૂબ ચલણ અત્યારે છે ગુજરાતમાં અને તે સંદર્ભમાં તેઓને કોઈ લોનનું જોઈતી હોય તે માટે લોનનું કોઈ પ્રાવધાન છે ખરું?
તો એમાં સર, જો તમે કંઈક ઇનોવેશન એની અંદર લાવી રહ્યા છો, જેવી રીતે અત્યારે ઘણા બધા હાઇડ્રોપોનિક્સ અને ફોગોપોનિક્સવાળા કંપનીઝ બી અત્યારે માર્કેટમાં આવી રહી છે, જે ખૂબ સારું કરી રહ્યા છે. એ લોકોની ટેકનોલોજી એ લોકોએ પોતાની જ બનાવેલી છે અને ગુજરાતમાં જ ચારથી પાંચ એવી કંપનીઝ છે કે જે એ વસ્તુની ઉપર કામ કરી રહ્યા છે. અને એમાં ઇન્ડેક્સટી એ કરીને એક ઓર્ગેનાઇઝેશન છે, એ તમને હંડ્રેડ પર્સન્ટ ડાયરેક્ટલી સપોર્ટ કરી શકશે. આ કોઈ બી વસ્તુમાં તમારે ટેસ્ટ કરવું છે, ટ્રાયલ કરવું છે કે ફાઇનાન્શિયલ સપોર્ટ તમારે જોઈતો હોય તો એ વસ્તુમાં તમને હંડ્રેડ પર્સન્ટ હેલ્પ હેલ્પ બી કરશે અને સપોર્ટ બી કરશે.
જી સર, તો સર એવા કોઈ એક્ઝામ્પલ, એવી કોઈ સક્સેસ સ્ટોરીઓ છે કે જે અમે અમારા દર્શક મિત્રોને તેના વિશે માહિતી આપી શકીએ? તો એવી કોઈ સક્સેસ સ્ટોરી પણ આપ જણાવશો કે જે લોકો જે નવું સ્ટાર્ટઅપ કર્યું છે અને ખૂબ સારો ગ્રોથ થયો છે, તો તે સંદર્ભમાં થોડીક વાત કરશો એક્ઝામ્પલ સાથે.
બિલકુલ. તો ગુજરાતની જો હું વાત કરું તો આપણે ઘણા બધા યુનિકોર્ન્સ ગુજરાતથી બી આવેલા છે, પણ જસ્ટ because કે એ લોકો બે હજાર વીસની પહેલાં હતા એટલે ત્યારે એટલું ઇકોસિસ્ટમ ઇવોલ્વ નહોતું, એટલે કદાચ એ લોકોએ બહાર જવું પડ્યું હતું. પણ અપના કરીને જે યુનિકોર્ન છે, નિર્મિતભાઈ, આપણા અમદાવાદના જ છે, ગ્રાઉન્ડ લેવલે કામ કરેલું છે, સિરિયલ ઓન્ટરપ્રિન્યોર છે, ભારત પે છે, શાશ્વત નાકરાણી છે.
જી
અને એના સિવાય જો અત્યારના દોરમાં જો હું તમને કહું તો સ્મિટન કરીને છે, ક્રિક હીરોઝ છે, આવા બધા ગ્રાઉન્ડ બ્રેકિંગ પ્રોસેસની ઉપર કામ કરી રહ્યા છે કે જે બહુ જ સારો ગ્રોથ કરી રહ્યા છે. Doing fantastic.
જી હા સર, વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપ બંને મહાનુભાવો ડીડી ગિરનાર સ્ટુડિયોમાં પધારીને આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ
Thank you,
Thank you so much.
ખૂબ ધન્યવાદ.
thank you.
દર્શક મિત્રો, ચર્ચાને અંતે એટલું જ કહીશું કે કે જોબ ગીવરના બદલે જોબ સીકર બનીએ. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
ગલી ગલી સેમ સેમ. ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત.